મારી શાળાના બાળકોના જે માતા ને પિતા અહીંયા એમનો ટાઈમ અમને આપ્યો છે, તો એમના ખરેખર પહેલાં સૌથી વધારે એમને હું એમનો આભાર માનીશ. અને એ ખરેખર જે અમને બાળકો એમને આપ્યા છે અને એમની માટે એમને સમય આપ્યો, કારણ કે અત્યારે સમયની પણ માંગ છે કે બાળકોમાં સંસ્કારની જે અત્યારે ઉણપ દેખાય છે, તો એ બાળકોને શાળાના માધ્યમથી આવી જે સમિતિઓ ચાલે છે માતૃ પિતૃ વંદનાની થાય છે, બાળકો આપણી પ્રત્યે ડેડિકેટેડ થાય, માતા પિતાને હંમેશા યાદ કરતા જ હોય છે. આપણી શાળાના બાળકો ખરેખર બધા સંસ્કાર તો બધી પૂર્તતા છે, ગુણોની પૂર્તતા છે, એટલે અમને અહીંયા કામ કરવાની મજા આવે છે. ત્યારે અમને એવું લાગે છે કે હજુ કંઈક ખૂટે છે, તો ત્યારે આવી વાત યાદ આવી જાય છે. તો પહેલાં તો તમારો સમય જે
હરિઓમ, નમસ્કાર. શ્રી મેઘમણી વિદ્યાલય સંસ્થાની અંદર એક અદ્ભુત અને દિવ્ય કાર્યક્રમ આજે મનાવવામાં આવ્યો. મારું નામ કમલેશ જે પંચાલ, અમદાવાદ બાલ સંસ્કાર વિભાગ, મોટેરા સંત શ્રી આસારામજી બાપુ આશ્રમ. પૂજ્ય ગુરુદેવની કૃપાથી આજે જે કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો ખરેખર અદ્ભુત અને દિવ્ય રહ્યો. હજારોની સંખ્યામાં ઉપસ્થિત અહીંયા વાલી અને એમના સંતાનોએ પરસ્પર જે ભાવ વ્યક્ત કર્યો એ ખરેખર હૃદયની લાગણીઓને, હૃદયના ભાવોને વ્યક્ત કરતો દિવ્ય નજારો હતો. ઉપસ્થિત રહેલા વાલી મિત્રોએ ખૂબ જ હર્ષિત સાથે, ખૂબ જ ભાવ વિભોર થઈ આજના આ પ્રેમ દિવસને મનાવ્યો. ખરેખર આપણને આ દ્રશ્ય જોઈને એમ થાય કે ધન્ય છે આપણી સનાતન સંસ્કૃતિ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવની જે પરંપરા છે એ પુનઃ જીવિત થઈ ગઈ છે એવો અનુભવ આજે સમગ્ર શિક્ષકગણે અને સાથે સાથે સમગ્ર શ્રી યોગ વેદાંત સેવા સમિતિ માંડલના ગુરુભાઈઓએ આજ ખૂબ ખૂબ દિવ્ય અનુભૂતિ કરી. એટલે હૃદયથી નમસ્કાર કરવાનું મન થાય પ્રાતઃ સ્મરણીય સંત શ્રી આસારામજી બાપુના ચરણોમાં કે જેમને આપણી ભૂલાયેલી આ સનાતન સંસ્કૃતિને પુનઃ જીવિત કરી છે, એ બદલ એમના ચરણોમાં કોટી કોટી નમન, કોટી કોટી વંદન. અને અંતમાં શ્રી સંસ્થાના શ્રી દિનેશભાઈ આચાર્યશ્રીને ખૂબ ખૂબ નમન કરવાનું, વંદન કરવાનું મન થાય કે જેમના એક શુભ સંકલ્પથી આ કાર્યક્રમ અમારો સફળ રહ્યો. હરિઓમ.
આજરોજ અમારી શાળામાં માતૃપિતૃ વંદના કાર્યક્રમનું સરસ મજાનું સફળ આયોજન થયું, જેમાં શાળાના લગભગ 100 બાળકોના માતા પિતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આજે જીવનમાં માતા પિતાનું કેટલું મહત્ત્વ છે અને માતા પિતા આપણા જીવનની અંદર કેટલા બધા ઉપયોગી છે, ડગલે ને પગલે આપણા જીવનને જે સવારે છે, આપણી તકલીફોને દૂર કરે છે, એવી લાગણીઓ આજે આ કાર્યક્રમમાં જોવા મળી. બાળકોની સાથે માતા પિતા પણ આ વાતને સમજ્યા કે ખરેખર આજના આર્થિક સમયની અંદર આપણે બાળકોને જે સંસ્કારની વાત છે, સાથે સાથે જે સમય આપવાની વાત છે, એ આપણે ચૂકી તો નથી રહ્યા, એવો એમને પ્રશ્નાર્થ પણ થયો. અને આ કાર્યક્રમ જે યોગ વેદાંત સેવા સમિતિ માંડલ દ્વારા એમના સહકારથી આપણી શાળા મેઘમણી સંસ્કારધામમાં જે આયોજિત કરવામાં આવ્યો, ખરેખર અમને બધાને ખૂબ આનંદ થયો ને અત્રે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારું નામ પટેલ દિનેશકુમાર જયંતિલાલ, વિંજુવાડા. આ સ્કૂલની અંદર હું પ્રિન્સિપાલ તરીકે ફરજ નિભાવું છું.
હવે આપણે જે સમિતિ આવી છે એમને કહીએ કે આગળનો.
મહારાજ કી. ખૂબ સરસ. આજે આપણી સ્કૂલમાં એક દિવ્ય કાર્યક્રમ માણવા જઈ રહ્યા છીએ. આજે એક દિવ્ય પૂજાનું આયોજન કર્યું છે આપણી સ્કૂલમાં. આજે પોતાના માતા પિતાની પૂજા કરવી છે, આજે પોતાના દાદા દાદીની પૂજા કરવી છે. કોઈ પણ પૂજા હોય, કોઈ પણ યજ્ઞ હોય, કોઈ પણ અનુષ્ઠાન વિધિ વિધાન હોય, તો કહેવાય છે કે કોઈ પણ પૂજા કરતા પહેલા ગૌરીપુત્ર ગજાનનનું સ્મરણ કરવામાં આવે અને પછી જો કાર્ય કરવામાં આવે તો એ કાર્યમાં ખૂબ ખૂબ સફળતા મળતી હોય છે. પણ મુખ 5થી 15 મિનિટ રોજ જે બેસે તો એની હાઈ બીપી, લો બીપી અનિયંત્રિત હોય તો નિયંત્રિત થવા લાગી જતી નથી. એવી આ દિવ્ય મુદ્રા છે, જ્ઞાન મુદ્રા જેને કહેવામાં આવે. કમર સીધી કરી લઈએ અને થોડી વાર માટે આંખ બંધ કરી દઈએ. ખૂબ સરસ. સાથીઓ પણ પ્રાર્થના છે, આંખો બંધ કરી લે, કમર સીધી, હાથ જ્ઞાન મુદ્રામાં. તમારા માતા પિતા અહીંયા પૂજા માટે નથી આવ્યા એટલે તમારે માનસિક પૂજા કરવાની છે. બધાની આંખો બંધ, જ્યાં સુધી ન કહું ત્યાં સુધી આંખ નહીં ખોલવાની. ખૂબ સરસ. અને એમના દિવ્ય સ્વરૂપને જોતા જોતા એક ઊંડો શ્વાસ લઈએ, ધીરેથી શ્વાસ છોડી દઈએ. ફરીથી ઊંડો શ્વાસ, ધીરેથી શ્વાસ છોડી દઈએ.
કહેવાય છે કોઈ પણ યજ્ઞ પૂજા કરીએ તો તન પવિત્ર હોવું જોઈએ. તો તન સ્નાન કરવાથી તન પવિત્ર થાય છે અને મનને શુદ્ધ કરવા માટે ભગવત ચિંતન, ભગવત ધ્યાન, ભગવત સ્મરણ કરવાથી આપણું મન શુદ્ધ થાય છે, પવિત્ર બને છે. આવો દિવ્ય ધ્વનિ સાંભળતા સાંભળતા મનની વૃત્તિઓને જે ચાંદલો કરીએ છીએ ત્યાં લઈ આવીએ અને મનને શાંત કરતા જઈએ. એક ઊંડો શ્વાસ, શ્વાસને રોકી મનને શાંત કરતા જઈએ. કહેવાય છે કે ઓમકારનો ધ્વનિ કરવા માત્રથી હૃદયની દુર્બળતા દૂર થાય છે. ઓમકારનો ધ્વનિ કરવાથી નિર્ભયતાની પ્રાપ્તિ થાય છે. ઓમકારનો ધ્વનિ કરવાથી તનના રોગો તો દૂર થાય છે, મનના રોગો પણ દૂર થાય છે. કેન્સર જેવી બીમારી દૂર કરવાની રહેલી છે. પૂજ્ય ગુરુદેવ કહે છે, જન્મ મરણનો રોગ દૂર કરવો હોય ને તો પણ ઓમકારની ઉપાસનાની મહિમા ખૂબ ખૂબ ગાવામાં આવી છે. કરી ઓમકારનો દિવ્ય શાંત બને છે. ઓમકારનો ધ્વનિ યશોદાના ખોળામાં માથું નાખી ત્રિલોકનો નાથ પણ સ્વર કરતા પણ ચડિયાતું છે. સરસ સુંદર મજાનું આધ્યાત્મિક વાતાવરણ બનવા જાય. ખૂબ પ્રેમથી આરતી સાંભળતા જઈશું.
ઓમ જય જય માત પિતા, પ્રભુ ગુરુજી માત પિતા, સદભાવ દેખ તુમારા.
ઓમ જય જય માત પિતા, પ્રભુ ગુરુજી માત પિતા, સદભાવ દેખ તુમારા. કિતને કષ્ટ ઉઠાए हमको જન્મ किया, સુખ દેતી સુખ દેતી દુઃખ હરતી પાલનહારી માત પિતા. હિતદાતા ગોસૈયા દાતા સદાચારી માતા
गणपति को भी पूजा जाता। ओम जय जय मात पिता। दिखा दिया। मात पित पूजन कर, मात पित पूजन कर, जग जय जय गाता।
ખૂબ પ્રેમથી થોડી ફૂલોની પાંખડીઓ આશીર્વાદના રૂપમાં એના માથા ઉપર મૂકી આપી, થોડા અક્ષત મને ચોખા મૂકી આપી.
फिर बच्चों के सिर पर स्नेहपूर्वक पुष्प व अक्षत रखें और अपने गले की फूल माला बच्चों को पहनाएं। मानो अपने जीवन की सारी दुआएं, सारी खुशियों के फूल उनके गले में डाल रहे हैं।
ખૂબ સ્નેહ અને પ્રેમ, માત્ર ને માત્ર એક દીકરો, એક દીકરી.
मंगलकारी दृष्टि बरसाने वाले माता पिता के सामने एकटक बैठकर विनम्र भाव से देखो। माता के हृदय में, पिता के हृदय में जो तुम्हारा हृदयेश्वर बैठा है, उनको और छलकने का मौका दे दो। और माता पिता छलकेंगे तो बच्चों को अपने अपने हृदय से लगाएंगे। हृदय के तरंग होते हैं, वेव्स होते हैं।